Navsari શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો ચાલુ છે, ત્યારે આજે શહેરના માણેકલાલ રોડ વિસ્તારમાં ફરી પાછો એક ભૂવો પડતા અવરજવર માટે મુશ્કેલી ઊભી થઈ હતી. Navsari શહેરમાં છેલ્લા દસ દિવસમાં ત્રણથી ચાર જગ્યાએ ભૂવા પડવાની ઘટનાઓ બની છે, ત્યારે આજે બપોરના સમય દરમિયાન શહેરના માણેકલાલ રોડ પર આવેલા શ્રદ્ધા હોસ્પિટલની આગળ વેન્ચુરો પાસે રોડની મધ્યમાં એક એક મોટો ભૂવો પડ્યો હતો. તે સમયે વરસાદ ચાલુ હોવાથી ભૂવામાં વરસાદી પાણી ભરાયું હતું, જેથી અચાનક આવનારને એ ભૂવો દેખાઈ શકે તેવું ન હોવાને કારણે એક માણસ ભૂવામાં પડતા તેને આસપાસના લોકોએ બચાવી લીધો હતો અને સ્થાનિકો દ્વારા આસપાસમાં આળસ મૂકી અને બંને સાઈડ તાર બાંધી બેરિકેટિંગ કરી અવરજવર માટેનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, તેથી કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી. ત્યારે Navsari નગરપાલિકા દ્વારા શાના કારણે ભુવાઓ પડી રહ્યા છે તે બાબતે યોગ્ય એજન્સીને તપાસ સોંપી આ બાબતે કોઈ નક્કર કામગીરી કરવાની જરૂર છે. અન્યથા મુખ્ય માર્ગો પર જો રાત્રિના સમયે અચાનક ભૂવો પડે અને તે સમયે કોઈક બાઇક કે મોટું વાહન આવા ભૂવામાં પડે તો મોટી જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. ત્યારે વારંવાર બનતી આ ઘટનાઓને યોગ્ય તપાસ કરી તાત્કાલિક ધોરણે અટકાવવાના પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે.
મારું નામ શશિકાંત રાજપૂત છે. હું માણેકલાલ રોડ પર અંબાજીનગરમાં રહું છું અને સવારે દસેક વાગે ખબર પડી, વરસાદ પડતો હતો ત્યારે, કે પાણી રોડ પર ભરાયેલા હતા અને એક વ્યક્તિ અંદર પડી ગયો. ત્યારે ખબર પડી કે અહીંયા ભૂવો પડ્યો છે. પછી બીજો વ્યક્તિ પડ્યો, એને તો મોઢા પર બહુ વાગેલું હતું, હોસ્પિટલમાં લઈ ગયા અને પાણી ઉતાર્યું. પછી અમે આ જોયું તો બહુ મોટો ઘણો ભૂવો ભૂવો પડેલો હતો. બીજું કે હવે આ રસ્તા પર જ્યારે પાણી હતું ને કોઈને ખબર નહીં હતી અને જો કોઈ અંદર પડતે, જાનહાનિ થતે તો એની જવાબદારી કોણ લેતે? બીજું કે આનું ધ્યાન આપો, કેમ કે નગરપાલિકા બી આવી ગયા, પણ એ ખાલી પહેલાં એમ કે તે પહેલાં તો અહીંના છોકરાઓએ બધાએ વાયર બાંધીને મૂક્યું ને રસ્તો બંધ કર્યો ત્યારે, નહીં તો હજુ બી ઘણી એવા વ્યક્તિ પડતે કે કોઈની જાન બી જઈ શકે. તે માટે તમે તરદારને કહીએ છીએ કે થોડું ધ્યાન આપો, કેમ કે આ તો પાણી ભરેલા હતા અને વ્યક્તિ પડ્યો કે એની જાનહાનિ નથી થઈ, માટે ધ્યાન આપો. આ માણેકલાલ રોડ પર અંબાજીનગર Navsari, તે આ રસ્તો એવો છે કે અપડાઉનવાળા માટે બી ચાલુ હતો, ટ્રેનમાં આવે એ લોકો બી, એ તો ટ્રેનનો ટાઈમ નહીં હતો, નહીં તો કેટલા પડતે અંદર. એટલે મહેરબાની કરીને તંત્ર ધ્યાન આપે.
Bureau report, N T C News, Navsari.